ભાવનગર જિલ્લાના ઔદ્યોગિક એકમના કર્મચારીઓ માટે એક દિવસીય સુરક્ષા તાલીમ કાર્યક્રમ યોજાયો. ચિત્રા જીઆઈડીસીના એસોસિએશનના હોલ ખાતે ભાવનગર જિલ્લાના ઔદ્યોગિક એકમોમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે એક દિવસીય સુરક્ષા તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ કાર્યક્રમના મુખ્ય પીએમ શાહ સર ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં તમામ કર્મચારીઓને સુરક્ષા તાલીમ આપવામાં આવી હતી. તેની સાથોસાથ પાર્ટિસિપન્ટ કરનાર દરેક કર્મચારીઓને ડીઆઈએસએચના એપ્રુવલ સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યું હતું.
પૂછી શકો. મેઇન આજે આપણે ખાસ તો બધા પીપીઈઝ વિશે જાણવાનું છે. અ, કયા કયા ટાઈપના પીપીઈઝ છે, કેવા પ્રકારના હોય, કેવી રીતે પહેરવા, કેવી રીતે યુઝ કરવા, કેવી રીતે એની સાર સંભાળ રાખવી, એ જોવાનું છે. પીપીઈઝ કોને કહેવાય? કેવું એવું કોઈ પણ એક સેફ્ટી ઇક્વિપમેન્ટ કે જે વર્કર જે છે એને હેઝાર્ડથી અથવા કોઈ પણ ઇન્જુરી જે છે, વર્ક પ્લેસ ઇન્જુરી કે કામના સ્થળે જે કોઈ પણ પ્રકારનું નુકસાન થઈ શકે એનાથી જે બચાવે એને પીપીઈઝ કહેવામાં આવે. જો અહીંયા તમને અલગ અલગ પીપીઈઝ જે છે તમને અ, દેખાતા હશે. આમાં આપણે આગળ વાત કરીએ તો ડેફિનેશનમાં આપણે જવું નથી કે એમાં પીપીઈઝ ક્યારે ખાસ તો એ પહેલાં જોવું પડે કે બધાને આપણે પીપીઈઝ તો આપી દીધા, વાંદરાના હાથમાં તમે ગમે એ વસ્તુ આપે તેનો મેળ નથી. કોઈ પણ વસ્તુ, કોઈ પણ વસ્તુ, વ્યક્તિને કોઈ પણ વસ્તુ આપો, જ્યાં સુધી પ્રોપર ટ્રેનિંગ વગર તમે આપી દો તો એની ઇજ્જત જ ન થાય, એ પ્રોપર મેન્ટેનિંગ. નમસ્કાર, મારું નામ ડૉક્ટર વિશાલ મુરાણી છે. એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડમાં હું હેલ્થ સેફ્ટી ડિપાર્ટમેન્ટ હેડ છું. અમે એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડ, નિરમા લિમિટેડ તેમજ સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ, આ ત્રણેય કંપનીઓ સાથે મળીને DISH, Directorate Directorate of Industrial Safety and Health, Bhavnagar, જે મેણા સાહેબ છે એમના માર્ગદર્શનમાં, એમના કોલાબરેશનથી અમે એક ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. આ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આખા ભાવનગર જિલ્લાના નાના મોટા ટોટલ પાસઠ એકમોએ ભાગ લીધેલો છે અને બધા એમના પાર્ટિસિપેશન મોકલેલા છે. આ ટ્રેનિંગ પ્રોગ્રામમાં ખાસ અમને પ્રોત્સાહન આપવા માટે શ્રી પીએમ શાહ સર કે જેઓ ડીશના ડાયરેક્ટર છે, તેમજ એચ એસ પટેલ સાહેબ જે સૌરાષ્ટ્ર તેમજ કચ્છ રિજનના જોઈન્ટ ડાયરેક્ટર છે, તેમજ ભાવનગરના એમ એ મૈનાથ સર છે અને તેમજ જીપીસીબી ભાવનગર રિજનના જે એજે રાઠોડ સર છે, એમને ખાસ અમને આશીર્વચન અને પ્રોત્સાહન માટે પધારેલા હતા. તેમજ અલગ અલગ કંપનીઓના ડાયરેક્ટર લોકો અહીંયા ખાસ પધારેલા હતા. ત્રણસોથી વધારે લોકોએ આવા ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં ભાગ લીધેલો છે. એમાં અલગ અલગ સેફ્ટીના ક્રિટિકલના અમુક જે પોઈન્ટ્સ કહેવાય કે જેનાથી લાઈફ બચી જાય, બચી શકે, પર્યાવરણ બચી શકે, એવા ટ્રેનિંગ પ્રોગ્રામોનું આયોજન કરેલું હતું. જેવા કે ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ છે, પીપીઈ છે, રોડ સેફ્ટી છે, બિહેવિયર બેઝ સેફ્ટી છે, એવા અલગ અલગ પ્રોગ્રામો ઉપર, આ વિષયો ઉપર અમે બધા લોકોને ખાસ ટ્રેનિંગ આપેલી છે. અમને શ્રોતાઓ તરફથી પણ ખૂબ સરસ રિસ્પોન્સ મળેલો છે અને અમને ખૂબ સરસ આવા નવા ફરીવાર કાર્યક્રમો કરતા રહીએ એવો અમને જેટલા લોકો પાર્ટિસિપેશન હતા એ લોકોનો ખાસ અમારો અનુરોધ હતો એ લોકોનો કે ભવિષ્યમાં પણ આવા અમે.